મહેસાણાના પાલોદર પાસે ગમખ્વાર અકસ્માત. બાયપાસ રિંગ રોડ પર બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાયો છે. એકબીજાને ઓવરટેક કરવાની લાઈમાં અકસ્માત સર્જાયાની ઘટના બની છે. અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટરને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્તને 108 દ્વારા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે મહેસાણા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવર, કંડક્ટરને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તને 108 દ્વારા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે મહેસાણા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણાના પાલોદર પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એકબીજાને ઓવરટેક કરવાની લાઈમાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટરને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્તને 108 દ્વારા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે મહેસાણા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.